પાલનપુર લાલબાગ ખાતે આવેલા દશામાના મંદિરેથી ભવ્ય શોભાયાત્રા નીકળી, મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા. પાલનપુર શહેરમાં લાલબાગ ખાતે આવેલા દશામાના મંદિરેથી આજરોજ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂર્વ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. પાલનપુર શહેરમાં આવેલા લાલબાગ ખાતે આવેલ દશામાના મંદિરેથી આજરોજ ભવ્ય શોભાયાત્રા નીકળી. હાલમાં ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસમાં દશામાનું વ્રત ચાલી રહ્યું છે, જેમાં જિલ્લાભરમાં મોટી સંખ્યામાં બહેનો દશામાનું વ્રત કરતી હોય છે અને પાલનપુરના લાલબાગ ખાતે દશામાનું મંદિર આવેલું છે અને આ મંદિરેથી આજે દશામાની ભવ્ય શોભાયાત્રા નીકળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આવી જોડાયા હતા. શોભાયાત્રામાં બગ્ગી ડીજે સાથે નીકળી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પૂર્વ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. જો કે લાલબાગ દશામાના મંદિરેથી નીકળેલી શોભાયાત્રા પાલનપુરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ દિલ્હી ગેટ થઈને પરત દશામાના મંદિર પહોંચી હતી. માતાજીની આરતી કરવામાં આવીને ભક્તોએ આરતીનો લાભ લીધો.